હે સોરઠ ધરણી જગ જૂની અને જૂની અમારી લીમડ ધાર, આ પરેશ કાળું સેવા કરે એ ધન્ય એને જણનારને.
જોયો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ ધરતી ચોમાસામાં કેવી રળિયામણી લાગે છે અને આ ધરતી છે ઢૂંઢસર ગામની. આ બાપુ છે મનસુખગીરી, હા, માતાજીની પૂજા કરે છે. અને આ જગ્યા સૌ પ્રથમ રઘુરામ બાપુએ વસાવેલી હતી. તો આ જગ્યાએ મંદિર બનાવ્યું છે સુરેશભાઈ નટુભાઈ સુતરિયાએ. તો આ બાપુ સેવા પૂજા કરે છે. આ છે શનિદેવનું મંદિર, શનિદેવની મૂર્તિ છે, એની પણ બાપુ પૂજા બહુ સારી રીતે કરે છે. અને આ છે અમારું, આ છે શનિદેવનું મંદિર. તો બાપુ સેવા પૂજા શનિદેવની મૂર્તિ છે એની પણ બહુ સારી રીતે કરે છે. અને આ છે અમારું ઢૂંઢસર ગામ રળિયામણું. બાપુ ખાલી મંદિરમાં ભગવાનની સેવા પૂજા જ નહીં, આ ધાર ફરતે જે ઝાડવા છે ને એની પણ બહુ સારી રીતે સેવા કરે છે. જેથી કરીને તમે જોઈ રહ્યા છો આ ડુંગર ઉપર જેટલી ઝાડી છે એ બધી જ બાપુની સેવાનું ફળ છે. આ છે અમારે રઘુરામ બાપુનું મંદિર, જે અહીંયા 1970માં આવેલા હતા. અત્યારે દેવ થઈ ગયા છે. પણ આ મનસુખગીરી બાપુ આ ધાર ઉપર જેટલા મંદિર છે ને બધામાં સેવા પૂજા કરે છે બહુ સારી રીતે. ગીરી બાપુ જેના સત્સંગ બહુ વખણાય છે, પણ આજે એનો સત્સંગનો લાભ લેવા સુરતથી આવેલા મહેમાનો પણ આવી રહ્યા છે અને તમે લાઈવ નિહાળી રહ્યા છો. અને આ છે સુરતથી આવેલા દિનેશ કુમાર, એની પછી છે અમારા ગામના ભાઈ, એની પછી છે અમારા ગામના ભાઈ, એની પછી છે પેલો રાકેશ, પછી કિરણ, પછી જિજ્ઞેશ. અને આ બધા અમારે ઢૂંઢસર ગામના જમાઈઓ છે. જુઓ તમે, જુઓ તમે પણ લાભ લેવા આવો. આ લોકો સુરતથી આવ્યા છે છતાં બાપુના સત્સંગનો લાભ લેવા આવ્યા છો, તો તમે લોકો તો ગામમાં જ રહો છો, તો ક્યારેક બાપુના સત્સંગનો લાભ લો તો જીવન શું છે એ ખબર પડે. આ છે જીવદયાના મેન સભ્યો પરેશભાઈ અને કાળુભાઈ. તમે તમારી રીતે જોઈ રહ્યા છો કે પક્ષીઓની બહુ સેવા કરે છે અને આ જેટલા ઝાડી દેખાય છે ત્યાં બધે એને છણ માટે, પાણી માટે બધી વ્યવસ્થા કરેલી છે. તમે જોઈ રહ્યા છો કે આજકાલ તમે જુઓ તો કોઈ કોઈને કોઈ પૂછતું નથી, કે હગા મા બાપને પણ પાણીનું નથી પૂછતું. જ્યારે આ સમયમાં આ બંને લોકો એટલી જીવદયાની સેવા કરે છે, જીવ નાનો હોય કે મોટો હોય, તો બહુ આ ઢૂંઢસર ગામમાં સારું કામ કરી રહ્યા છે.
તો એના માટે હું ધન્યવાદ આપું છું આ બંને જવાનોને કે આટલી નાની ઉંમરમાં પણ આવા વિચારો આવ્યા છે અને આ કામે સડ્યા છે. બાકી અમુક માણસો તમે જુઓ ને તો ગઢા થઈને મરી જાય છે, પણ સારા કામ કરવાના વિચાર નથી આવ્યા. અને જ્યારે આ બંને નાનપણમાંથી જ આવા વિચારો લઈ અને આ રીતે પ્રગતિ કરે છે અને ભગવાનનું કામ કરે છે.
તો રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી હવના હારાવાના કરે. હવે આજ અમારી જીવદયા ટીમ ઢુંટસરના સ્થળ ઉપર જોઈ શકો છો તમે, અમારા ગામના ભૂપતભાઈ તેમજ આ બધા મહેમાનો અમારી મુલાકાતે આવ્યા છે. તો જીવદયા ટીમ ઢુંટસરમાં આવ્યા છે એટલે બધા ભાઈઓ માટે પહેલા તો કે નયન કેરા કટાર જેને ઉતરી ગયા આર પાર, કાં તો આપણું મન જાણે અને કાં તો જાણે કીર્તાર. તો મિત્રો, સારું કાર્ય કરવા માટે સારું વ્યક્તિત્વ, સારા વિચાર અને સારા સંસ્કાર જોવે, પણ પોતાના કિંમતી ટાઈમ કાઢી અને આ એક જગ્યા છે અમારી જીવદયા ટીમ ઢુંટસરની ગામની બહાર, તો એના માટે અહીંયા અમે અબોલ પક્ષી માટે પાણીના કુંડા ભરતા હોય છે, વૃક્ષારોપણ કરતા હોય છે. તો ખાસ આવા વડીલો લોકો જ્યારે અમારી મુલાકાતે આવે ત્યારે અમારે અંદરથી ખૂબ આનંદ થાય. એટલે જીવદયા ટીમ ઢુંટસર વતી બધા ભાઈઓનો આભાર. અને ખાસ મિત્રો કે આપણું જય બજરંગી ફેસબુક પેજ છે, બરોબર, એમાં આપણે તમામ સેવાના વિડીયો છે, તો એને લાઈક, કોમેન્ટ કરી અને શેર કરવાનું ભૂલતા નહીં. બાકી અહીંયા આપણે પક્ષીના સણવા માટે સ્પેશિયલ એક ઓટાનું કામકાજ પણ ચાલુ છે. તો મિત્રો ખૂબ, અને આ બધું અમે જે કાર્ય કરીએ છીએ એ તમે બર્થડે, એનિવર્સરી, શ્રદ્ધાંજલિમાં જે પણ યોગદાન આપો છો એનાથી આપણે આ કાર્ય શરૂ કર્યું છે. અને આ બધું તમારું છે, અમારું કાંઈ છે નહીં. ખાલી અમારી પાસે ટાઈમ હોય તો અમે અવારનવાર સેવા કરતા હોય છે. તો રામ રામ ને સીતારામ સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો.